ઉદાહરણ નંબર દસ, પેજ નંબર સેવન્ટી થ્રી. ગયા વર્ષે પૂછાયેલો દાખલો બોર્ડની પરીક્ષામાં. ભાગીદારો આપવામાં આવેલા છે, લાભ અને શુભ. દાખલાની અંદર નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું એમ બંને ગણીને તૈયાર આપેલા છે. મતલબ કે ગણેલા દાખલાની અંદર શું હશે? ભૂલ. આપણે ભૂલ સુધારીને ફરીથી નવો દાખલો ગણવાનો છે. સૌથી પહેલા આપવામાં આવેલી છે વેચેલ માલની પડતર. બોલો, આને શું કહેવાય? ખરીદી. ક્યાં આવશે? વે ઉ. ઓફિસ ખર્ચા ન ઉ, વેચાણ ખર્ચા ન ઉ, નાણાકીય ખર્ચા ન ઉ, પરચુરણ ખર્ચા ન ઉ, મૂડી ખાતે ચોખ્ખો નફો બાજુમાં ચોકડી. શું કામ? ખોટો છે. પહેલી લીટીમાં વાંચો, નફા નુકસાન ફાળવણીનું પ્રમાણ આપેલું છે. આપેલું છે તો કયું લેવાશે? એક જેમ એક લેવાશે નહીં. આ દાખલામાં નફા નુકસાનનું પ્રમાણ લેવાશે બસો અઠ્ઠાવીસ જેમ એકસો બાવન. ક્યાંથી આવ્યું આ પ્રમાણ? નફાની ફાળવણી કરેલી છે. બાકી બધા દાખલામાં નફા નુકસાનનું પ્રમાણ ન આપ્યું હોય તો કયા હિસ્સે લઈ લેવાય? સરખા હિસ્સે. આમાં સરખા હિસ્સે લેવાશે. મોટા ભાગના વિદ્યાર્થીઓની અહીંયા ભૂલ પડેલી. વેચાણ વે જ, પરચુરણ આવક ન જ, મૂડી દેવા, મૂડી ખાતામાં લાભ મુ જ, ચોખ્ખો નફો ચોકડી, ઉપાડ મુ ઉ, શુભની મૂડી મુ જ, ચોખ્ખો નફો ચોકડી, ઉપાડ મુ ઉ, દેવા મૂડી દેવા. ઉપલક બોલો કેટલું છે? હવાલામાં વાંચો, બે હજાર નો કોઈ સિંગલ અસરનો હવાલો છે? કયો હવાલો? તો આ ઉપલક શું થઈ જાય એની સામે? કેન્સલ. ચોકડી. બાજુમાં સ્થિર મિલકત, મિલકત લેણા, રોકાણ મિલકત લેણા, ચાલુ મિલકત, મિલકત લેણા. ચાલુ મિલકતોની અંદર કોનો સમાવેશ થઈ ગયો છે? દેવા. પહેલું, મૂડી પર કેટલા ટકા વ્યાજ ગણવાનું? લખો ફા ઉ અને મુ જ. મિલકત પર દસ ટકા ઘસારો, મી માઇનસ ન ઉ. ભાડું અગાઉથી ચૂકવ્યું, અચ્ચો માઇનસ મિલે, ભા માઇનસ મિલકત લેણા. રોકાણ પર વ્યાજ મળવાનું બાકી, મબા પ્લસ મિલે. વ્યાજમાં પ્લસ થાય પણ વ્યાજ ક્યાંય આપેલું છે? તો એને ક્યાં લખાય? ન જ મિલકત લેણા. ગાલખાત અનામત છસો, દે માઇનસ અને ન ઉ, કારણ કે ગાલખાત કોઈ જગ્યાએ આપવામાં આવેલી નથી. વેચાણ ખાતાનો સરવાળો બે હજાર કેવો ગણ્યો છે? સરવાળાની ભૂલ હોય તો એની હંમેશા કેટલી અસર અપાય? વેચાણ ઓછું ગણ્યું છે કે વધારે ગણ્યું છે? તો વેચાણમાં પ્લસ થાય કે માઇનસ થાય? વેચાણમાં પ્લસ, વે પ્લસ. આની બીજી અસર આવશે કે નહીં આવે? બીજી અસર શું કામ નહીં આવે? કારણ કે શેની ભૂલ છે? સરવાળાની ભૂલ છે. સરવાળાની ભૂલની હંમેશા કેટલી અસર આવે? એક જ. ખરીદી રૂપિયા આઠસો નોંધવાની બાકી છે. ખરીદી નોંધવાની બાકી. ખરીદીમાં બોલો શું થાય? પ્લસ, ખ પ્લસ. અને બીજો લે પ્લસ. લે પ્લસ નહીં લખાય કારણ કે લેણદાર આપેલા, તો ડાયરેક્ટ એને લખાશે મૂડી દેવા બાજુ. શરૂઆત કરીએ. સૌથી પહેલા મૂડી. મૂડીને બોલો ક્યાં લખાય? મૂડી ખાતાની જમા બાજુ. શું લખવાનું? બાકી આગળ લાવ્યા. પહેલા લાભના ખાનામાં, શુભના ખાનામાં. ઉપાડને ક્યાં લખીશું? ઉપાડને મૂડી ખાતાની ઉધાર બાજુ. ઉપાડ ખાતે બાદ કરેલો છે. જો પહેલા બાર હજાર અને છ હજાર. ખરીદી બોલો ક્યાં લખીશું? વેપાર ખાતાની ઉધાર. ખરીદીનું નામ આમાં શું છે? વેચેલ માલની પડતર. બોલો કેટલી છે? એક લાખ વેચાણ આપેલું છે વેપાર ખાતાની, બોલો વેચાણ એક લાખ છન્નું હજાર. પહેલો હવાલો, મૂડી પર બોલો કેટલા ટકા વ્યાજ? નિયમ બોલો, મૂડીનું વ્યાજ મૂડીની નીચે, મૂડીની નીચે લખીશું મૂડી પર વ્યાજ ખાતે કેટલા ટકા? કોના પાંચ ટકા ગુણ્યા પાંચ ટકા, ત્રીસ હજાર ના પાંચ ટકા. ક્રોસ એન્ટ્રી, મૂડીની જમા તો બીજું ફાળવણીની ઉધાર, મૂડી પર વ્યાજ ખાતે. પહેલો ભાગીદાર લાભ અને બીજો ઇનર કોલમ પહેલામાં, બીજામાં સરવાળો. હવાલા નંબર બે, સ્થિર મિલકત પર બોલો કેટલા ટકા ઘસારો? ક્યાં લખાય એને? મિલકત લેણા બાજુ પર સ્થિર મિલકતો ઇનર કોલમ સાઠ હજાર, એના કેટલા ટકા? ગુણ્યા દસ ટકા માઇનસ બરાબર. ઘસારો એ ધંધા માટે શું ગણાય? કયા ખાતાની કઈ બાજુ? શું લખાય વિગતમાં? સ્થિર મિલકતોનો ઘસારો રકમ છ હજાર. નેક્સ્ટ, ભાડું અગાઉથી ચૂકવ્યું છે. અગાઉથી ચૂકવ્યું એનો નિયમ બોલો શું થાય? અચ્ચુ માઇનસ ભાડામાંથી શું થાય? જો તો ભાડું કેટલું છે? છે તો રકમની અંદર જો ઓફિસ ખર્ચા છે, આનું બીજું નામ ખબર છે કોઈને? વહીવટી ખર્ચા. ભાડાનો સમાવેશ થાય ઓફિસ ખર્ચા અથવા વહીવટી ખર્ચા. તો ઓફિસ ખર્ચા બોલો કેટલા છે? એમાં ભાડાનો સમાવેશ થઈ ગયો હોય તો આપણે ભાડાને બદલે બોલો કયો ખર્ચ ધ્યાનમાં લઈશું? ઓફિસ ખર્ચા. બોલો ઓફિસ ખર્ચા ઇનર કોલમ કેટલા? ત્રીસ, વીસ હજાર. એમાં અગાઉથી ચૂકવેલ ભાડું બોલો કેટલું? અગાઉથી ચૂકવેલ ભાડું બસો બાદ કરો, ઓગણીસ હજાર. અગાઉથી ચૂકવેલ અચ્ચો માઇનસ મિલે, મિલકત લેણા બાજુ અગાઉથી ચૂકવેલ ભાડું બોલો કેટલું? સમજાણું? આ ભાડાની જગ્યાએ એવું આપેલું હોત તો લોનનું વ્યાજ, તો પાછું એ કયા ખર્ચામાં આવે? નાણાકીય ખર્ચા. જાવક માલ ગાડા ભાડું આપેલું હોત તો વેચાણ વિતરણ ખર્ચા, અલગ અલગ ટાઇટલ આવે. રોકાણ પર વ્યાજ ચારસો મળવાનું બાકી, મબા પ્લસ મિલે ક્યાં લખાશે ને? મળવાનું બાકી, રોકાણોનું વ્યાજ. મૂડી દીવા છે આ. મળવાનું બાકી છે ને, તો એને ક્યાં લખાય? મિલકત લેણ. મળવાનું બાકી, રોકાણોનું વ્યાજ બોલો કેટલું? ચારસો. મળવાનું બાકી છે તો રોકાણના વ્યાજમાં શું થવું જોઈએ? પ્લસ. પણ રોકાણનું વ્યાજ ક્યાં આપેલો? તો સીધો લખા નાખાશે નફા નુકસાન ખાતાની જમા બાજુ. બોલો રોકાણનું વ્યાજ. આ ઉધાર બાજુ કેમ ન લખ્યું? મળવાનું બાકી, ખર્ચ નો ગણાય. શું ગણાય? ગાલખાત અનામત બોલો કેટલી? ગાલખાત અનામત દેવાદારમાંથી શું થાય? તો દેવાદાર કઈ મિલકતના મથાળા હેઠળ આવે? કઈ મિલકત? ચાલુ મિલકત ને બોલો ક્યાં લખાશે? કેટલી છે? અઠ્ઠાવીસ હજાર. ગાલખાત છે કે ગાલખાત અનામત? માઇનસ ગાલખાત અનામત હવાલો છસો બાદ કરો. ગાલખાત અનામતની બીજી અસર ક્યાં આવે? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. બોલો શું લખાય? કેટલો? ગાલખાત કે એવું બીજું કઈ કાચા સરવૈયામાં આપેલું નથી. હવાલા નંબર છ, વેચાણ નોંધનો સરવાળો બે હજાર કેવો ગણ્યો છે? વેચાણ ઓછું ગણ્યું છે તો વેચાણમાં ઉમેરાય કે એમાંથી બાદ કરાય? વેચાણ પ્લસ ઓછો ગણેલ સરવાળો કેટલો? બે હજાર. સરવાળો એક લાખ અઠ્ઠાણું. એક જ અસર આવશે કે બે? એ સામે ઉપલક્ષ સામે શું થઈ ગઈ? સરભર. ખરીદી રૂપિયા આઠસો નોંધવાની. બોલો, ખરીદીમાં શું થાય? પ્લસ વત્તા નહીં નોંધેલ ઉધાર ખરીદી. બોલો કેટલી ખરીદી, કેટલી નોંધવાની બાકી છે? આઠસો પ્લસ કરો. ખરીદીને કોની સાથે સીધો સંબંધ? લેણદાર અલગથી ક્યાંય આપેલા છે તો અલગથી લખી દેવાનું. નહીં નોંધાયેલ ઉધાર ખરીદી બોલો કેટલી? પેલા દેવા આપેલા છે ને, જો ને, એમાં પ્લસ કરી દો તો પણ ચાલે. હવાલા બધા પૂરા. ઉપર જો વેચેલ માલની પડતર આવી ગઈ. એના પછી બોલો ઓફિસ ખર્ચા. ખર્ચા એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આવી ગયા. એના પછી વેચાણ ખર્ચ એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. શું લખાશે વિગતમાં? વેચાણ ખર્ચ બોલો સોળ હજાર. નેક્સ્ટ, એ પણ નફા નુકસાનની ઉધાર. નાણાકીય ખર્ચા ચાર હજાર. નેક્સ્ટ, પરચુરણ ખર્ચા એ પણ નફા નુકસાન ખાતાની ઉધાર. પરચુરણ ખર્ચા ચાર હજાર. આગળ જમા સાઈડ પરચુરણ આવક નફા નુકસાન ખાતાની જમા બાજુ પરચુરણ આવક બે હજાર. ઘાલખાદ અનામત કેટલી છે? છસો. મેં કેટલી લખી? સાહીઠ. આગળ વેપાર નફા નુકસાન પૂરું. હવે પાકું સરવૈયું. મૂડીની ઉપાડ આવી ગયું. એની નીચે વાંચો શું છે? દેવા. પાકા સરવૈયામાં ક્યાં લખાશે? બોલો દેવા.
બાજુમાં મિલકત લેણા, સ્થિર મિલકત આવી ગઈ. રોકાણો બોલો બાર હજાર. ચાલુ મિલકત આવી ગઈ. કોઈ વિગત બાકી? સહેલો છે દાખલો કે અઘરો? એકદમ સહેલો છે, છતાં પણ મોટા ભાગના વિદ્યાર્થીનો જવાબ આવેલો નહીં હતો. દાખલો ખૂબ સહેલો હતો એટલે કોઈએ ગણેલો જ નહીં હતો. પ્રેક્ટિસ આ દાખલાની કોઈએ કરેલી હતી નહીં, એટલે નફો કયા પ્રમાણમાં ફાળવવાનો ને એ કોઈને ખબર જ નહોતી આ દાખલાની અંદર. સરવાળો એક લાખ અઠ્ઠાણું હજાર, ઘટતી રકમ એક લાખ એક્યાસી હજાર. એક્યાસી બસો ને બોલો શું કહેવાશે? કાચો નફો. કૌંસમાં બોલો નફા નુકસાન ખાતે ક્રોસ એન્ટ્રી, નફા નુકસાન ખાતાની જમા બાજુ, ત્યાં વિગતમાં લખીશું કાચો નફો, કૌંસમાં વેપાર ખાતેથી એક્યાસી હજાર બસો. નફા નુકસાન ખાતાનો સરવાળો ત્યાસી હજાર છસો, ઘટતી રકમ આપો તેત્રીસ હજાર. તેત્રીસ બસો ને બોલો શું કહેવાશે? ચોખ્ખો નફો, કૌંસમાં બોલો નફા નુકસાન ફાળવણી ખાતે લઈ ગયા. ફાળવણીની બોલો કઈ બાજુ લખીશું? જમા બાજુ. અહીંયા બોલો કયો નફો લખાશે? ચોખ્ખો નફો, કૌંસમાં નફા નુકસાન ફાળવણી ખાતે લઈ ગયા, નફા નુકસાન ખાતેથી લાવ્યું. રકમ બોલો કેટલી? સરવાળો તેત્રીસ હજાર, ઘટતી રકમ ઓગણત્રીસ. કયો નફો કહેવાશે આને? સરખા હિસ્સે તો અત્યારે નફો વહેંચેલો છો ને? બોલો, એ કયા પ્રમાણમાં વહેંચીશું? બસો અઠ્ઠાવીસ જેમ એકસો બાવન. બંનેનો સરવાળો પેલા બસો અઠ્ઠાવીસ ભાગ્યા કેટલા? બસો અઠ્ઠાવીસ વત્તા એકસો બાવન કરો તો કેટલા આવ્યા? ત્રણસો એસી. તો ઓગણત્રીસ સાતસો ગુણ્યા બસો અઠ્ઠાવીસ ભાગ્યા ત્રણસો એસી, સત્તર આઠસો ત્રીસ. અને બીજામાં અગિયાર. ક્રોસ એન્ટ્રી, ફાળવણીની ઉધાર છે તો મૂડીની જમા. શું લખાશે ત્યાં વિગતમાં? વેચણી પાત્ર નફો સત્તર આઠસો વીસ, અગિયાર આઠસો. મૂડીનું ટોટલ ઓગણસાઠ આઠસો વીસ. ઉધાર સાઈડ પર ઘટતી રકમ સુડતાલીસ. ચલો, લાભ પછી શુભ તેતાલીસ ત્રણસો એસી. ઘટતી રકમ કેટલા? સાડત્રીસ ત્રણસો એસી. શું લખવાનું? બા આ પાકા સરવૈયામાં ક્યાં લખાશે? મૂડી સુડતાલીસ આઠસો વીસ અને સાડત્રીસ ત્રણસો એસી. શું લખાશે અહીંયા વિગતમાં? મૂડી ખાતા લાભ અને શુભ. સરવાળો પંચ્યાસી બસો. સરવાળો કેટલો? ચોરાણું હજાર. એમાં હવાલા નોંધ માંગવામાં આવેલી છે. જો આમ નોંધ લખેલી છે, પણ એ હવાલા નોંધ પરીક્ષામાં આવતી નથી.